શ્રાવણ વદ અમાસ અને એમાં પણ શનિવાર. શાસ્ત્રો પ્રમાણે આજે શ્રાવણી શનિવારે અને અમાસના આ ખાસ દિવસ પર શનિદેવની પૂજાનું મહાત્મ્ય રહેલું હોય છે, જે વધારે હોય છે. ત્યારે ઘણી જગ્યાએ હવન પણ રાખવામાં આવતા હોય છે. ત્યારે આજે શાહીબાગ ખાતે આવેલા શનિદેવના મંદિર ખાતે કરવામાં આવેલ આયોજનમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પણ જોડાયા હતા. દર્શક મિત્રો, ભાવિક ભક્તોની ભીડ આજના દિવસે, ખાસ કરીને શ્રાવણ વદ અમાસ એટલે કે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ અને શનિવારી અમાસ છે, જેથી તમે ભક્તોની ભીડ પણ અહીં જોઈ શકો છો. શ્રાવણ વદ અમાસ, શનિવારી અમાસ આજના દિવસે છે. શ્રાવણમાં ભાવિક ભક્તોનું શનિદેવના મંદિરે ઘોડાપુર ઉમટ્યું છે, તમે જોઈ શકો છો. ત્યારે આવો વાત કરીએ અમદાવાદના શાહીબાગના શનિદેવના મંદિરના પૂજારી સાથે.
જય શનિદેવ. આપણા શાહીબાગ શનિદેવ મંદિરે સવારથી ભીડ ચાલુ ને ચાલુ છે. ભક્તો બધા દૂર દૂરથી શનિ મહારાજના દર્શન કરવા માટે આવે છે અને શનિ મહારાજની એટલી શક્તિ છે અને લોકોને એટલી ભક્તિ છે કે લોકો તો શનિ મહારાજ કામ કરે છે. અને આપણા શનિદેવ મંદિરે કોઈ વસ્તુનું કોઈ જગ્યાએ કોઈ પૈસા લેવામાં આવતા નથી, બરાબર? અહીં દરેક વસ્તુ મંદિરથી ફ્રીમાં આપવામાં આવે છે. એટલી ભગવાન શનિ મહારાજની દયા છે કે લોકોના શનિ મહારાજ કામ કરે છે. આજે શનિ શનિ મહારાજની અમાસ છે, શ્રાવણ મહિનાની અમાસ, એટલે લોકો કાળા અડદ છે, કાળું કપડું છે, કાળા તેલ તલ છે, બધું લઈને ભગવાનને અર્પણ કરવા માટે આવે છે.
શનિવારે અહીંયા આપણે જોઈ શકીએ છીએ ભીડ આટલી જ રહે છે અને શ્રદ્ધાની આસ્થા પણ વધતી જાય છે. તો ખાસ કરીને તમે અમદાવાદી જ બધા જોઈ રહ્યા છે અને ના ખાલી અમદાવાદી પણ બહારથી અમદાવાદથી પણ જે આવતા લોકો હોય એ લોકોને ખાસ કહેવા આજના દિવસે શું ધ્યાન રાખવું છું ને એ કહો.
આજના દિવસે ખાસ કરીને ભગવાન શનિ મહારાજને કાળી વસ્તુનું દાન કરવામાં આવે છે, જેમ કે કાળું કપડું છે, અડદ છે, તલ છે, તેલ છે, એ શનિ મહારાજને અર્પણ કરવામાં આવે છે. અને વધારે પડતું પીપળે શનિ મહારાજનું સ્થાન પીપળામાં બી રહ્યું છે, એટલે દીવો કરી લોકો પ્રદક્ષિણા ફરે છે શનિ મહારાજને, અને શનિ મહારાજ લોકોનું દરેકની મનોકામના પૂર્ણ કરે છે. એમ.
પીપળે પાણી ચડાવવાનું આજનું જે વિશેષ મહત્વ છે, જે મહારાજે આપણને વાત કરી, આપણે અહીંના સ્થાનિકની પણ એક વાત કરીએ, મુલાકાત લઈએ અને મંદિરની મુલાકાત લીધા સાથે જે સ્થાનિક અહીંયા ભાવિક ભક્ત આપણી સાથે જોડાયા છે એમની સાથે વાત કરીએ, એમની સાથે ચર્ચા કરીએ.
આજના દિવસ શનિ અમાવસ છે. શનિ અમાવસના દિવસે અહીંયા શનિવારે મંદિરે બહુ ભીડ હોય છે. લોકો દુખિયારા દુઃખ માટે અહીંયા મંદિરે લાઈનોમાં આવતા હોય છે. અહીંયા તેલ, અડદ બધું અર્પણ કરતા હોય છે અને અહીંયા કોઈ પણ વસ્તુ, નાળ, બધું ઘોડાની નાળ કે દોરા કે તેલ કે વીંટી, કોઈ પ્રકારનું આપણે પૈસા લેવામાં આવતું નહીં. બધાને ફ્રી ઓફ ચાર્જ હોય છે.
અહીંયા તમારે ભગવાનને ચઢાવાતી વસ્તુ ઘોડાની નાળ છે, તલ છે, અડદ છે, આ દરેકે દરેક વસ્તુ તમને અહીંયા મળી જ રહેશે, એટલે પૂજા પણ તમારી બહુ વિધિવત અને સરળ રીતે પતી શકે છે. ત્યારે ખાસ કરીને આપણે વાત કરીએ, અહીંયાથી ઘોડાની નાળનો જે પ્રસાદ છે તમે ઘરે લઈ જઈ શકો છો, એ સાથે સાથે દોરો પણ મળી જાય છે. અને વાત કરીએ કે અડદને એ જે શનિદેવને ચડાવવામાં આવતું હોય છે એ તમે અહીંયા વિના મૂલ્યે મેળવી શકો છો, ઈચ્છિત તમારી પૂજા કરી શકો છો અને એનું ફળ પણ તમને મળી શકે છે.
ત્યારે ચોક્કસથી આપણે ભાવિક ભક્તોની ભીડ પણ અહીંયા જોઈ રહ્યા છીએ. શ્રાવણ વદનો છેલ્લો દિવસ, શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, વદની અમાસ એટલે કે શ્રાવણી અમાસ, અને ખાસ કરીને શનિવારનો આ દિવસ છે એટલે કે શનિવારી અમાસ. ભક્તોનો જે ઉત્સાહ છે શનિદેવને લઈને એ તમે જોઈ જ રહ્યા છો. ત્યારે આપણી જોડે એવા જ એક ભાવિક ભક્ત જોડાઈ ચૂક્યા છે, જેમનું નામ છે હેમંતભાઈ આપણી જોડે જોડાઈ ચૂક્યા છે.
હેમંતભાઈ.
ત્યારે એમને પૂછીએ કે આજના દિવસનો મહિમા જે તમે જાણો છો અને ખાસ કરીને આ મંદિરનું તમારા માટે શું મહત્વ છે?
આ મંદિર બહુ ઐતિહાસિક છે અને આ મંદિરથી લોકોના ખૂબ કામ થાય છે અને શનિ મંદિરની એટલી આસ્થા છે કે અમારે દર શનિવારે બધું મેનેજમેન્ટ કરી અને પબ્લિકને વ્યવસ્થિત રીતે બધું ગોઠવણ કરી અને દર્શન કરાવવાના. અને અમારા મંદિરમાંથી સેવાઓ પણ બહુ થાય છે. ગૌ સેવા છે, બાળકોને પુસ્તકો છે, સ્કૂલોમાં પુસ્તકો આપવા જઈએ છે, ગરીબ બાળકોને મદદ કરીએ છીએ. અમારી બધી સામગ્રી મંદિર તરફથી જ આપવામાં છે. અમે કોઈની ભાવિ ભક્તો જોડેથી એક પૈસાની ઉઘરાણી નહીં કરતા. સ્વેચ્છાએ કોઈ દાન દક્ષિણા લખાવે તો ગલ્લામાં નાખવાનું કહીએ, અમારા કોઈ માણસ બી અડે નહીં. અને અમારા ટ્રસ્ટી છે વિપુલભાઈ, જે શનિ મંદિરના, અને એમનું મેનેજમેન્ટ એવું સરસ છે કે અહીંયા કોઈ પણ ખરાબ ના થાય કામ, કે કોઈના પૈસા ઉઘરાઈ લે કોઈ કે કંઈ કશું નહીં, બધું વ્યવસ્થિત કામગીરી. આ મંદિરમાં બેન કે કેટલા માણસોના બહુ જ કામ થયા છે કે ભાઈ કોઈનું બદલીનું કામ હોય, કોઈની કોઈ કેન્સરની બીમારી હોય, કોઈ બીજા મેડિકલ પ્રોબ્લેમ હોય, તો અહીં મંદિરમાં અહીં સંતોષ મળે કે એના રાહત થાય, મહારાજ રાહત કરે. શનિ મહારાજની એટલી કૃપા છે.
ખૂબ આભાર DP news Gujarati અને અમને તમને.